નમસ્કાર દર્શક મિત્રો, પ્રાંતિજ તાલુકાનું બોભા એટલે સેવા, સમર્પણ અને એકતાનું ગામ. ભારત સ્કાઉટ ગાઈડ સંઘ સાબરકાંઠા અરવલ્લી જિલ્લા દ્વારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મોત્સવ ઉજવણી નિમિત્તે પીએમ શ્રી બોભા એક પ્રાથમિક શાળા સ્કાઉટ ગાઈડ અને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ચિત્ર સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા યોજવામાં આવી. વ્યસન મુક્તિ માટે પ્રતિજ્ઞા લઈ શાળાના બાળકોએ ગામમાં દારૂ ન પીવાય, ગુટખા ન ખવાય જેવા બેનરો લઈ ગ્રામ જાગૃતિ રેલી કાઢવામાં આવી. આ રેલીને જિલ્લા ખેત ઉત્પાદન સમિતિ તથા સિંચાઈ સમિતિના ચેરમેન શ્રી મહેન્દ્રસિંહ રાઠોડ સાહેબ, જિલ્લા ચીફ કમિશનર શ્રી અતુલભાઈ દીક્ષિત, રેન્જ કમિશનર સોનલબેન ડામોર, આચાર્ય શ્રી સજ્જનબા ચૌહાણ, ગાઈડર બીજલબેન સુથાર, ગાઈડર અલકાબેન પંચાલ, બોરિયા ગામના સરપંચ અને પ્રાંતિજ તાલુકા ભાજપ મહામંત્રી મહેન્દ્રસિંહ રાઠોડ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી પ્રસ્થાન કરાવ્યું હતું. સભામાં ચીફ કમિશનર અતુલભાઈએ સ્કાઉટ ગાઈડ વિશેની વિસ્તૃત માહિતી આપી હતી. રેન્જર કમિશનર શ્રી સોનલબેન ડામોરે શાળાના સ્કાઉટ ગાઈડને દીક્ષા આપી હતી. આ જન્મોત્સવ ઉજવણીમાં એસએમસી અધ્યક્ષ શ્રી રાઠોડ પ્રવીણસિંહ તથા તમામ એસએમસી સભ્યશ્રીઓ તથા દાતાશ્રીઓ જશવંતસિંહ જે રાઠોડ, ગામ આગેવાન દલપતસિંહ રાઠોડ, બોભા હાઈસ્કૂલના આચાર્ય શ્રી દિનેશકુમાર પટેલ તથા શાળાના સ્ટાફ મિત્રો તથા સમગ્ર શાળા પરિવારે ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધોરણ સાતની ગાઈડ બાળા આશા રાઠોડે કર્યું હતું. શિક્ષક શ્રી પરેશભાઈ પારગીએ આભાર વિધિ કરી હતી. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા સતીશ સોની, હિંમતનગર. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.